હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે અમારી ઘરે વહેલી સવારમાં આવ્યા છે ગેસ્ટ, એ પણ બહુ દૂરથી આવ્યા છે, જુનાગઢથી. તો ચાલો હું તમને બધાને મળાવું. તો સૌથી પહેલાં હું ચાલુ કરીશ અમારા જેઠાલાલથી. આ છે મારા માસાજી, જે જુનાગઢથી આવ્યા છે. એકદમ મને જેઠાલાલ જેવે જ કોપી લાગે, એટલે હું એને જેઠાલાલ જ કહું છું. જય સ્વામિનારાયણ કહી દો બધાને.
જય સ્વામિનારાયણ. હાય.
આ છે અમારા લિટલ દેવરજી પ્રીતભાઈ. હેલો પ્રીતભાઈ.
હેલો.
પછી આ છે હેતુ દીદી. હાય કરો હેતુ દીદી.
હેલો.
આ છે જેઠાલાલની દયા રીટા માસી અમારા.
હાય.
આ છે માનસી ને રેનીશભાઈ આપણા. અને મમ્મી બનાવે છે અમારા બધા માટે નાસ્તો. વિશાલ નાઈને રેડી થઈ ગયા છે, જે હવે જાય છે સ્કૂલે. આજે એને જવાનું છે અને હું તો હજી એમનેમ જ છું સવારની. તો ચલો હવે અમે બધા નાસ્તો કરવા બેસીશું, તમે પણ બધા આવો. सो गाइस, हमारे जेठालाल वर्जन 2 और दया भाभी वर्जन 2 है, वो आज एक्टिंग करने वाले हैं। थोड़ी सी हमने क्लिप ली है, तो चलो देखते हैं उसकी मिमिक्री कैसी करते हैं।
वैसे तुम्हारी और कौवे की आवाज में ज्यादा फर्क नहीं है।
क्या मैं कौवा जैसा बोलती हूँ? अरे वाह, आज पहली बार आपने मेरी तारीफ की।
સો ગાઈઝ, માસા છે વેલનેસ કોચ છે. કોઈને પણ વેઇટ ગેઇન, વેટ લોસ માટે કાંઈ પણ સજેશન્સ જોતું હોય યા ફિર તમારે કોઈ પર્ટિક્યુલર પ્રોબ્લેમ હોય, એનું સોલ્યુશન પણ માસા પાસે હોય છે.
Health problem, health problem,
હેલ્થને લગતું કોઈ પણ ડાયટિંગ છે કે પછી whatever, BP, diabetes, cholesterol, thyroid જેવી કાંઈ પણ તકલીફો હોય તો એની બધી જ સોલ્યુશન માસા પાસે હોય છે.
BP, diabetes, cholesterol, thyroid.
સો માસાના કોન્ટેક્ટ નંબર હું તમને મેન્શન કરી દઈશ, સો પ્લીઝ કોન્ટેક્ટ, માસાનો કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. સો ગાઈઝ, આને લગતી વધારે માહિતી હવે થોડી માસા તમને આપશે.
યસ, હાય મિત્રો, તો હું એક વેલનેસ કોચમાં કામ કરું છું અને વેટ, વજન વધારો ઘટાડો, બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડને લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો હું એના માટે સજેસ્ટ કરીશ, તમને માહિતી આપીશ. ખાલી તમારી જીવનશૈલીમાં ફેરફાર કરવાનો છે અને ખોરાકમાં બદલાવ કરવાથી સરસ રિઝલ્ટ મળે છે. તો આવી માહિતી કંઈ જોતી હોય તો મારા મોબાઈલ નંબર છે 990973110, 9909373110. તો કોઈને પણ જો મારી મદદની, હેલ્પની જરૂર હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. Yes guide, thank you.
Yes, thank you.
So guys, Pranshu છે એ પ્રાંશુ, હાઈ કર, બધાને ઇન્ટ્રોડક્શન આપ તારું. કયા સ્ટાન્ડર્ડમાં છે તું?
થર્ડ.
થર્ડમાં, ઇંગ્લિશ મીડિયમ?
યસ.
ઓકે, ચલો આજે પ્રાંશુ છે ને સ્વામિનારાયણ ભગવાને જે બીજ મંત્ર આપેલો છે ને એમને બધાને સંભળાવશે, હે ને પ્રાંશુ?
હા, યસ.
ઓકે, ચલો Start.
Start.
ઓમ રોમ રમ ઓમ શ્રીમ ઠમ રીમ પત્રે પત્રે દેવાન ઓમ ભૂતે દ્વીપે રીમ સોમ ગોમ ત્રીમ યોગ પીવાત્માન રામ રમ ભગવતે ગ્રામ મહાષ્ટ યોગ સિદ્ધ મામ પ્રદાત્ર શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ઠમ ભમ એમ રામ યુમ ઓમ.
ઓકે, સરસ, પૂરું થઈ ગયું.
Thank you.
Clap કરો. Very good. Guys, અમે લોકો ચેલેન્જ ઉતારીને બધા રેડી થયા. હવે અમે લોકો જાય છે બે ભાઈના ડુંગરે. બહુ સારી મજાની જગ્યા છે. સો let's go. ત્યાં જઈને પણ થોડું પ્લાનિંગ કર્યું છે, થોડી game રમશું ને વ્લોગ બનાવશું ને તો બહુ મજા આવશે. ગાઈઝ, અમે ફાઇનલી બે ભાઈના ડુંગરે આવી ગયા છીએ. હું તમને બતાવું અહીંયા શું છે, કેવું લોકેશન છે. બહુ મસ્ત છે, મજા આવે. બહુ મસ્ત લોકેશન છે.
ગાઈસ, અમે લોકો જાય છીએ નારગોલ રૂમમાં માટે.
Let's go. Pranshu, તારા સ્કૂલમાં કેટલા ફ્રેન્ડ્સ છે?
20.
20. પછી ગર્લ્સમાં?
કોઈ નહીં.
કેમ?
ન ગમે.
ગર્લ્સ જરાય નો ગમે? વાય, ગર્લ્સ કેમ નો ગમે? ગર્લ્સના ખોળામાં તો બેઠો જ હતું, કેમ ગર્લ્સ નો?
કેમ કહો? કેમ કહો?
કેમ?
કારણ કે હે ને,
કે
અમે એકવાર game રમતા હતા ને, તો એક છોકરીને કીધું હોય છે કે તું આમાં પોઈન્ટ ગણ છે કે, તો પછી જે વાતું કરે ને એનો પોઈન્ટ કાપી નાખો ને બોયઝ કે કાં તો ગર્લ્સનો.
હા.
તેને ખાલી બોયઝના જ કર્યા, ગર્લ્સના કર્યા જ નહીં. એટલે
એટલે તને બોય ગર્લ્સ ગમતી જ નથી એમ ને?
કોઈ જ નહીં.
ચલો, નારગોલ રમવાની તૈયારીઓ થઈ રહી છે. Pransu, are you excited? Excited or not? Guys, અમારી ટીમ બે વાર વિનર થઈ ચૂકી છે એન્ડ રેનીશભાઈની ટીમ હારી ગઈ છે.
કેટલા?
1 લાખમાં 3 મીંડા હોય ને તો 1000 થાય.
ના ના, રેવા દે યાર, બે જ મીંડામાં થાય.
ચીલ.
બે મીંડું એટલે 100 થાય.
હવે બે મીંડું એટલે હો નો થાય, હવે 100 થાય.
હે?
હા.
હું
એમ નહીં, આખી સિરીઝ બોલ. 1, 10, 100, 1000, 10,000 ની બોલ.
આ ગણાય તો.
જો, 1, 10, 100, 1000, 10,000, lakh, 10 lakh, પછી કરોડ, 10 કરોડ, પછી million, 10 million, billion, 10 million, trillion, 10 trillion.
10 trillion.
પછી?
પછી ઇન્ફિનિટી પછી?
ટ્રિલિયન.
ઇન્ફિનિટી નો હું કહેતો હતો?
બાપ.
એને શું કહેવાય?
ઓલું ઇન્ફિનિટી.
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 એટલે ઇન્ફિનિટી એટલે શું?
ઇન્ફિનિટી એટલે અનલિમિટેડ નો બાપ.
ઇન્ફિનિટી નો
ઓકે, આવું કોણ શીખડાવે તને?
અને તિંતિલિટી એટલે
તિંતિલિટી.
એટલે ઇન્ફિનિટી નો દાદો.
દાદો. ગાઈસ, અમે લોકો આવ્યા છીએ ચીલી પેપરમાં નાસ્તો કરવા માટે. બધાએ બે ભાઈના ડુંગરે થોડો ઘણો નાસ્તો કરેલો એટલે જમવાની બહુ ઈચ્છા નથી, તો બધા થોડું થોડું નાસ્તો કરી લઈએ. અહીંયા આવ્યા છીએ તો ચાલો કરીએ. ગાઈસ, જમવાનું બહુ તીખું તીખું લાગ્યું છે તો અમે લોકો આઈસ્ક્રીમ ને સોડા ખાવા માટે આવ્યા છીએ.
ચા ને પછી બીજી સોડા.
સો ગાઈસ, ફાઇનલી બધા ઘરે આવી ગયા છીએ જમીને. સો આજે બહુ જ આખો દિવસ બહુ એન્જોય કર્યું, બારે જમ્યા, ગેમ્સ રમી, બહુ જ મજા આવી, ફોટોગ્રાફી પણ કરી. સો હવે બધા ઘરે આવીને ફ્રેશ થશું થોડા. હેતુ દીદીને બધા game રમવાનું વિચારે છે લૂડો, તો એ લોકો થોડી વાર game રમશે. સો આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. Thank you, keep watching. Please don't forget to like and subscribe our channel. Bye, take care.